બધું તમને આનંદ કરાવશે. આ બધું મારું ઘરનું ગ્રુપ છે. આમાં દીપા બાપુ છે, અમર બાપુ છે, કિશન બાપુ છે, અમારે ભાઈ સંજય બાપુ છે, બધાય બાપુ જ છે હો. મારું સાધુનું ગ્રુપ છે સાહેબ. આપણે ક્યાં ભૂગ્યા તો એ ભૂલી ગયો પાછો. હું પા ભૂલી ગઈશ હો, તમારે યાદ કરાવવું પડશે. મારી કથા એવી છે, હું ખુદ ભૂલી જાઉં. ક્યાં હતા? આમાં ગમગમમાં તમને યાદ ન રહ્યું હોય કે ક્યાં. એ કે બાપુ એ ચાલુ જ એવું કર્યું કે યાદ નથી રહે એવું. બાપ, શક્તિએ ત્રણ પુરુષ પ્રગટ કીધા. બ્રહ્માને પ્રગટ કરીને કીધું તમે મારી હારે લગ્ન કરો. બ્રહ્માએ કીધું ઉત્પન્ન કરવા વાળી માં કહેવાય, મા હારે દીકરાના લગ્ન ન થાય. વિષ્ણુને પ્રગટ કર્યા અને માતાજીએ કીધું તમે મારી હારે લગ્ન કરો, મારે સૃષ્ટિ રચવી છે. વિષ્ણુએ કીધું ઉત્પન્ન કરવા વાળી માં કહેવાય ને મા હારે દીકરાના લગ્ન ન થાય. અને છેલ્લે મહાદેવને પ્રગટ કર્યા અને મહાદેવને કીધું કે હે મહાદેવ, આ બ્રહ્માને વિષ્ણુને બાળીને ભસ્મ કર્યા છે. મહાદેવ, તમે મારી હારે લગ્ન કરો તો આ સૃષ્ટિ રચવી છે. મહાદેવને થયું કે જે ઉત્પન્ન કરી શકે નહીં મારી શકે, એટલે કીધું તોરલે ત્રણ નર તારિયા સાસઠ યોને સધીર, જેસલ જગનો જુલમી એને પલમાં કીધો પીર. બાપ, આ તારી તે ને મારી તે બાપ, આ તો શક્તિ છે. મહાદેવે કીધું કે હે દેવી, હું તમારી હારે વરવા તૈયાર છું, પણ આ તમારું તેજ મારાથી જીરવાતું નથી. તો તો કે ચારસો ગાવનો દરિયો પ્રગટ કરો અને ચારસો ગાવના દરિયામાં અગ્નિ પ્રગટ કરો અને અગ્નિ ઉપર તમે આટા મારો. ચારસો ગાવનો દરિયાની અંદર અગ્નિ પ્રગટ કરો અને અગ્નિ ઉપર આટા મારો અને એમાંથી જે તેજ વધે ને, મહાદેવ કે બાપ, આપ વિચાર કરો, શિવ જો એમ કહેતો હોય કે એ શક્તિ હું તને જીરવી નથી એકતો, તો આપણે મનુષ્ય ક્યાંથી જીરવી એકી બાપ? વિચાર તો કરો બાપ. મહાદેવ એમ કહેતો હોય કે બાપ ચારસો ગાવનો દરિયો પ્રગટ કરો, એમાં અગ્નિ પ્રજ્વલિત કરો અને એમાં આટા મારો.
અને એમાંથી જે પ્રગટ થાય મહાદેવ કે હું એને વરું. હો, માતાજીએ ચારસો ગાવનો દરિયો પ્રગટ કર્યો, એમાં અગ્નિ પ્રગટ કરી અને મા શક્તિ એમાં આટો મારતા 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 ખાલી પાર હતી, પાર હતી તેજ વધ્યું છે. હો, વધારે નહીં, સો ટકા નહીં, પચાસ ટકા નહીં, પંચોતેર ટકા નહીં, પા ટકા એટલે પા ભાગનું. ખાલી માતાજી આંટો મારતા મારતા પાર હતી તેજ વધ્યું અને ઈ શિવને વૈરું, ઈ જ માં પાર્વતી બન્યા. બાપ વિચાર તો કરો બાપ, પાર્વતી તેજ જે શિવને વૈરું ઈ જ માં પાર્વતી. અને વિચાર કરજો બાપ, બ્રહ્મા અને બ્રહ્માણી, વિષ્ણુ અને લક્ષ્મીજી, શિવ અને પાર્વતી, જે અત્યારે પાઠના દર્શન કર્યા ને, ઈ પાઠની જ્યોત, આ પાઠ અહીંયા નહોતો, સ્વર્ગની અંદર હતો. આ પાઠ બ્રહ્મા અને બ્રહ્માણી કરતા, વિષ્ણુ અને લક્ષ્મીજી આ પાઠ કરતા, અરે શિવ અને આ પાર્વતી પાઠ કરતા. આ પાઠ આજકાલનો રામા બાપાનો નથી બા, આદિ અનાદિનો પાઠ છે. તો આ ધરતી ઉપર લાવ્યું કોણ? ઘણા કે સતયુગમાં આ પાઠ હતો, દ્વાપર યુગમાં આ પાઠ હતો, ત્રેતા યુગમાં આ પાઠ હતો અને કળિયુગની અંદર આ પાઠ હતો. તો કે હા, સતયુગની અંદર પણ આ પાઠ હતો. તો કે કોને આ પાઠ કર્યો? તો કે પહેલો પહેલો જગન રચ્યો પ્રહલાદજીને દ્વાર, હસ્તીને દોરીને લાવ્યા ધણીને દરબાર, સોના કેરા કળશ હતા, સોના કેરા પાઠ, અરે સોનાના સિંહાસન બેઠા મારા નકળંકીના.